નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બગસરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં મધુબાલા મનસુખલાલ કોટીચા ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી 100 ઉપરાંત પરિવારોને કડકડતી ઠંડીમાં ગરમ ધાબળાનું વિતરણ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. રાજકોટ અને બગસરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં મધુબાલા મનસુખલાલ કોટીચા ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી 100 ઉપરાંત પરિવારોને આવી કડકડતી ઠંડીમાં જરૂરિયાત લોકોને ગોતીને ગરમ ધાબળાઓ અર્પણ કરી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જેમાં મનસુખલાલ કોટીચા, છાયા કોટીચા, ધરાવ કોટીચા, હર્ષ કોટીચા, જયભાઈ મહેતા, ઝંખનાબેન મહેતા સહિત પરિવારે સમય આપીને ઉમદા કાર્ય કર્યું છે. આ ઉપરાંત બટુકભાઈ ધાધલ અને ઉમેશભાઈ જેતપુરાનો સહયોગ મળ્યો છે. ત્યારે આ સંસ્થા દ્વારા 250 પરિવારોને ભોજન અને જરૂરિયાતમંદ 25 કુટુંબોને વિનામૂલ્યે અનાજ કીટ અર્પણ કરેલ, જેમાં ઘઉં, ખાંડ, ગોળ, ચોખા, બિસ્કિટ, મીઠાઈ, તેલ, ઘી, ચા, મરી મસાલા સહિત જીવન જરૂરી તમામ ચીજ વસ્તુઓની અલગ અલગ કીટનો સમાવેશ કરેલ. આ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ પરિવારોને મદદરૂપ બનતા લોકોએ આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.